પીજીટીઆઈ ટીઆઈ વેન્ચર્સ ઓપન ગોલ્ફ ચેમ્પિયનશીપ બે હજાર પચીસની શરૂઆત નવ એપ્રિલથી થશે રૂપિયા બે કરોડની ઇનામી રકમ સાથેનું આ ઇવેન્ટ અમદાવાદના કલ્હાર બ્લ્યુઝ એન્ડ ગ્રીન ગોલ્ફ ક્લબમાં યોજાશે આ સ્ટાર સ્ટેટસ ઇવેન્ટ અજિતેશ સંધુ ઓમપ્રકાશ ચૌહાણ મનુ ગાંડાસ યુવરાજ સંધુ શૌર્ય ભટ્ટાચાર્ય વરુણ પરીખ રાહિલ ગાંધી રશિદ ખાન ખાલિન જોશી ઉદયન માની અને સ્ટેપન ડેનિક જેવા દિગ્ગજ ગોલ્ફર ભાગ લેશે ઇન્ડોરામા વેન્ચર્સ અને પ્રોફેશનલ ગોલ્ફ ટૂર ઓફ ઇન્ડિયા જે ભારતમાં પુરુષોના વ્યવસાયિક ગોલ્ફ માટેની અધિકૃત સંસ્થા છે એ પ્રથમ વેન્ચર્સ ઓપન બાર એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન અમદાવાદના ભવ્ય કલ્હાર બ્લ્યુઝ એન્ડ ક્રીન્સ ગોલ્ફ ક્લબ ખાતે સંયુક્તપણે આયોજિત કરશે ઓપન ગોલ્ફ ચેમ્પિયન Uh, गुजरात के कल्हार गोल्फ uh, क्लब में uh, हम बहुत एक्साइटेड हैं कि इतना बड़ा टूर्नामेंट हो रहा है दो करोड़ प्राइज मनी है अगर डॉलर के माफिक मानी जाए तो साढ़े तीन लाख डॉलर इस टूर्नामेंट में स्पेंड किया जाएगा ढाई लाख डॉलर प्राइज मनी है तो इंडोरामा वेंचर्स एक थाईलैंड बेस्ड कंपनी है आ, और उन्होंने पहली बार सपोर्ट किया है लास्ट uh, वीक हमारे अडानी ओपन गोल्फ चैंपियनशिप हुआ था दिल्ली में और अडानी uh, और इंडोरामा वेंचर्स का एक बहुत बड़ा जॉइंट वेंचर है वीपीएल करके तो हम बहुत एक्साइटेड हैं वरुण है हूँ अहमदाबाद गुजरात बेस्ड छू अरे आज हूँ गुजरात गवर्नमेंट ने शुक्रिया अदा कर आखली मोटी टूर्नामेंट थे रही है सो गुजरात टूरिज्म टूरिज्मली हैज हेल्प द लॉट अमरा स्पॉन्सर इंडोरामा वेंचर्स ने थैंकफुल કે એ લોકો આગળ આવ્યા આ ટોર્નામેન્ટ માટે અને સપોર્ટ કરી રહ્યા છે અમને એકસો છવ્વીસ પ્લેયર ભાગીદારી લેશે આ ટોર્નામેન્ટમાં અને એમાં કઈ ઇન્ટરનેશનલ પ્લેયર્સ પણ છે સો ઇટ ઇઝ અ બિગ ઇવેન્ટ ફોર ઓલ ઓફ અટ પીજીટીઆઈ અને આઈ રિયલી હોપ કે જે રીતના અમનદીપ સરે કીધું કે દે ઓપનિંગ એકેડેમી પીજી ટીઆઈના તરફથી ઇન અદાની બેલ્વેડર એનાથી અ લોટ ઓફ જુનિયર ગોલ્ફર્સ આપણે ગુજરાતથી ઇન્સ્પાયર થશે આગળ આવશે પગલું ભરશે આગળ આવવાનું અને